સૌથી મહત્વના છે. એક તો સ્મરણ કરવું ભગવાનનું અને સેવા કરતા રહેવું, એ બંને પ્રવૃત્તિઓ અહીંયા થાય છે, એનો ખૂબ આનંદ છે. કનકસિંહ સાથે અમારે વર્ષોનો સંબંધ, આમ એની સેવાકીય પ્રવૃત્તિઓ વિશે આપણે જાણીએ છીએ, ખૂબ કામ કરેલું છે. પૂર્વ મેયર પણ અહીંયા હતા અને એ જ રીતે અમારા સુધાબેન અને એની આખી ટીમ બધા સુંદર સાથે કામ કરે છે. આ બાળ સંસ્કાર કેન્દ્રની એક કૃતિ તમે જોઈ, મહિલા કેન્દ્ર પણ ચાલે છે અહીંયા, યુવતી કેન્દ્ર પણ ચાલે છે, સ્વાધ્યાય કેન્દ્રો ચાલે છે અને વધુ વૃક્ષ ઉગાડો, જે અત્યારે સંસારને, સમાજને, રાષ્ટ્રને સૌથી વધુ જરૂર છે, એ વૃક્ષો પણ અહીંયા ખૂબ વાવવામાં આવે છે. તો આવા આંગણે આવી પવિત્ર ભૂમિમાં ઘટમાં શિવ, નજરમાં સુંદર, મનમાં સત્યનું અક્ષય ઠામ, આજ કોઈના પુણ્ય પ્રતાપે તન છે અમારું તીર્થધામ. જે જગ્યાએ આવતા આપણે મનમાં એવી અનુભૂતિ થાય કે આપણે તીર્થમાં પહોંચી ગયા છે, એવા સુંદર જગ્યાએ આપણે બધા અહીંયા આવેલા છે. ત્યારે આપણે આ રથ જે આવેલો છે એ ત્રણ પ્રસંગો મહત્વના બનેલા છે. Gayatri Shaktipeeth અને ગાયત્રી અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર, એના ગુરુ શ્રી રામ શર્મા આચાર્યએ ઓગણીસો છવ્વીસમાં અખંડ દીપક પ્રગટાવેલ હતો. એ અખંડ દીપકને આવતા વર્ષે બે હજાર છવ્વીસમાં એકસો વર્ષ પૂરા થાય છે. એક પ્રસંગ આ છે. બીજો પ્રસંગ, પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી રામ શર્મા આચાર્યજી જે પોતાની જન્મ દિવસ એ વસંત પંચમીના દિવસે આધ્યાત્મિક દિવસ તરીકે ઉજવે છે, એમને એમના ગુરુદેવે આ જ દિવસે દર્શન આપેલા હતા ઓગણીસો છવ્વીસમાં. અને એને જે કંઈ કાર્ય કરવાનું હતું, ધરતીને સ્વર્ગ બનાવવાની હતી, દરેક વ્યક્તિમાં દેવત્વનું જાગરણ કરવાનું હતું, એ સંદેશો, એ માર્ગદર્શન ગુરુદેવે આજ ઓગણીસો છવ્વીસમાં આપેલું હતું. એને પણ, એની સાધનાને પણ સો વર્ષ આવતા વર્ષે પૂરા થવા જઈ રહ્યા છે. અને ત્રીજી મહત્વની ઘટના, ગુરુદેવના ધર્મપત્ની ભગવતી દેવી શર્મા માતાજી, એનો જન્મ પણ ઓગણીસો છવ્વીસમાં થયેલો હતો. બે હજાર છવ્વીસમાં એને સો વર્ષ પૂરા થવા જઈ. ન ભૂતો ન ભવિષ્યતિ એવો એક સુંદર મંગલ પ્રસંગ આપણે ત્યાં આવેલો છે. ઘણા બધા રથો આપણે પરિભ્રમણ કરાવેલા છે, પણ આ રથની વિશેષતા એ છે, તમે બધા જોયું હોય તો અંદર ચાર બહેનો સતત જાપ કરતા રહે છે.
દિવસના ચોવીસ કલાક હોય તેમાં ઓછામાં ઓછા બાર કલાક આ રથમાં બહેનો જાપ કરતા હોય છે અને જાપને લીધે એની ઉર્જા, એની સાધના, એનું મહત્વ વધી જાય છે. મહાવીર સ્વામી જ્યારે જંગલમાં પસાર થતા હતા ત્યારે આજુબાજુના હિંસક સિંહો પણ શાંત થઈ જતા હતા, એટલો મહાવીર સ્વામીનો પ્રભાવ હતો. એમ આ રથ છે એમાં ઘણા બધા ગુણ છે, ઘણા બધા સદગુણો છે, પણ સાથે સાથે મેં તમને કીધું કે આ જપ પણ અવિરત ચાલુ છે, એને લીધે એની ઉર્જા તમે નજીક જાઓ એટલે એનો અહેસાસ થાય. અને આજે આપણા બધાનું સદભાગ્ય છે કે આપણે અહેસાસ કર્યો. આ રથનું સંચાલન કરનાર અમારા ભાઈ કલોલથી, એના પ્રતિનિધિ તરીકે આમ તો શાંતિકુંજ હરિદ્વારના છે, પણ આપણા સદભાગ્ય ગુજરાતના એક પ્રતિનિધિ આપને મળ્યા છે. એ એમને વિનંતી કરીશ. આ ભાઈ જીવણભાઈ એનું નામ છે અને સતત આમાં સમયદાન આપે છે. સરળ સ્વભાવ, ન મન કુટિલાઈ યથા લાભ સંતોષ સદાય, સરળ સ્વભાવના છે. અમારા રથ ચાલક પણ એકદમ સરળ સ્વભાવના છે. તો હું જીવણભાઈને વિનંતી કરીશ આજનો આપણો આ સંદેશો એ આપશે.
બોલો ગાયત્રી માતા કી, પરમ પૂજ્ય ગુરુદેવ કી, પરમ વંદ્ય માતાજી કી, ધર્મ કી, અધર્મ કા, પ્રાણીઓ में વિશ્વ કા. એક ગાયત્રી મહામંત્ર, દરેકને સદબુદ્ધિ મળે, દરેકનું ભવિષ્ય ઉજ્જવળ બને એ ભાવ સાથે ગાયત્રી મહામંત્ર. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. હિમાલયની સૂક્ષ્મ સત્તાના સાનિધ્યમાં ઉપસ્થિત શક્તિ સ્વરૂપ માતાઓ બહેનો, દેવ સ્વરૂપ ભાઈઓ, એના આયોજકો, આજે આપણા બધાનું સદભાગ્ય છે કે આપણા ત્યાં આ જ્યોતિ કળશ રથયાત્રા આવેલ છે. તો આ જ્યોતિ કળશ રથયાત્રા એ આપણા જીવનને ધન્ય બનાવવા માટે આવેલ છે. આપણે દરેકને જીવન તો મળે છે, જીવનનો બહુ મૂલ્ય હોય છે. કહેવાય છે કે આ જીવન હીરા જેવું છે, પારસ જેવું છે, પરંતુ આપણે એને એક પથ્થર, એક કાંકરો સમજીને ફેંકી દેતા હોઈએ છીએ.
એક નાની એવી વાત છે કે એક ગામ હતું, એ ગામના કાંઠે નદી પસાર થતી હતી અને એ નદીના ત્યાં એક સિદ્ધ મહારાજ રહેતા હતા અને પોતે તપશ્ચર્યા કરતા હતા. તો એક સાધકને એમને કહ્યું કે આ નદીમાં જે પથ્થરો પડેલા છે ને એમાં એક પારસ છે અને પારસ આપણને મળી જાય તો શું કામ થઈ જાય ખબર છે? પારસ શું કામમાં આવે? લોઢાને સોનું બનાવે. તો પેલા ભાઈએ મનમાં નિશ્ચય કર્યો કે પારસ ગમે તે રીતે શોધી કાઢવો. તો એના માટે એમને કાર્યક્રમ બનાવ્યો કે રોજ સવારે એક કલાક માટે મોર્નિંગ વોકમાં જતા હોય ને સવારે ફરવા માટે, એની જગ્યાએ નદી કિનારે ફરવું, એક પથ્થર લેવો હાથમાં, સાથે લોઢાનો ટુકડો રાખવો ડાબા હાથમાં, જમણા હાથથી પથ્થર લઈ ડાબા હાથના લોખંડને અડાડવો, સોનું થાય તો ઠીક, નહીતર પછી નદીમાં ફેંકી દેવો કે જેથી ફરીથી હાથમાં ના આવે. તો આવો નિયમ બનાવી દીધો એમને. રોજ સવારે ઉઠે, નદી કિનારે જાય, આ રીતે પથ્થર ઉઠાવે, લોઢાને અડાડે, ન થાય તો નદીમાં ફેંકી દે. એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, અઠવાડિયું, પંદર દિવસ, મહિનો, બે મહિના, ત્રણ મહિના, છ મહિના. અને ઘણી વખત શું થાય, એક ક્રમ ચાલુ થાય પછી એ આદત બની જતું હોય છે. કાંકરો ઉઠાવો, અડાડો, ફેંકી દેવો, આ રીતે રોજ ક્રમ ચાલુ થયો. દસ વર્ષ, પંદર વર્ષ થયા અને આ આદતમાં ને આદતમાં એક દિવસ નીકળતા હોય છે. પથ્થર ઉઠાવે છે, લોઢાને અડાડે છે અને પથ્થર ફેંકી દે છે. થોડી વાર આગળ જાય છે અને ખબર પડે છે કે આ તો લોઢું સોનું બની ગયું, પણ જે પથ્થર હતો એ નદીમાં ફેંકી દીધો. એટલે આપણને પણ આ જીવન જે મળ્યું છે એ પારસ જેવું છે, પણ એને પથ્થર સમજી અને આપણે ગુમાવી નાખીએ છીએ. એટલે સંત તુલસીદાસે કહ્યું છે કે બડે ભાગ મનુજ તન પાવા, સુર દુર્લભ સદગ્રંથ કહાવા. દેવોને પણ દુર્લભ એવું આ મનુષ્ય જીવન મળેલું છે. તો આ મનુષ્ય જીવન એટલે શરીરની કિંમત નથી, પરંતુ એ શરીરની અંદર રહેલી ચેતના શક્તિ, પ્રાણ શક્તિ, આત્મશક્તિ, એનો આપણે જેટલો વિકાસ કરવો એટલો કરી શકીએ છીએ. આપણી અંદર જ પરમાત્મામાં જે છે એ જ આપણી અંદર છે.
પરમાત્માનો એક અંશ એ જ આપણું શરીર છે. આપણે પણ સ્વામી વિવેકાનંદ બની શકીએ છીએ, મહારાણી લક્ષ્મીબાઈ બની શકીએ છીએ, સીતા બનીએ છીએ બની શકીએ છીએ, રાધા બની શકીએ છીએ. આપણે પણ મહાનમાં મહાન વ્યક્તિ બની શકીએ છીએ. પણ અંદર જે સંભાવનાઓ પડી છે એને જગાડવા માટે આપણી જિંદગી આપી છે, તો એ સંભાવનાઓને જગાડવી પડશે. જે વસ્તુ અંદર પડેલી છે એને ઉજાગર કરવા માટે આ જ્યોતિ કળશ રથયાત્રા તમારા ત્યાં આવેલી છે કે પરમ પૂજ્ય ગુરુદેવે પોતાના જીવનની અંદર જે તપશ્ચર્યા કરી, જે કંઈ મેળવ્યું એ પોતાના માટે ન વાપરતા લોકોનું કલ્યાણ થાય, લોકોની અંદર આત્મજાગૃતિ આવે, એમના જીવનને સફળ બનાવે અને એ પણ સેવાના કામમાં લાગીને જીવનને ધન્ય બનાવે, એ માટે આ જ્યોતિ કળશ રથયાત્રા આવેલ છે. તો આપણી અંદર જે કંઈ સંભાવનાઓ પડેલી છે એને જગાડવી, તો કઈ રીતે જગાડવી? તો તમે નામ સાંભળ્યું છે કે એન્જલો કરીને એક મૂર્તિકાર હતો, મૂર્તિઓ બનાવે ને, તો એક દિવસે ખેતરમાંથી નીકળ્યો અને ત્યાં એક પથ્થરની શિલા જોવે છે. તો પેલા ખેડૂતને પૂછે છે કે આ પથ્થર તમારે વેચવો છે? તો ખેડૂત કહે છે કે વેચવો શું, તમારા ઘરે મૂકી જો કે મારા ભાડાના ખર્ચ કે તમને, આ તો મને નડે છે ખેતરમાં. તો એ ખેડૂત એ એન્જલોના ત્યાં એ પથ્થર નાખી આવે છે. એના મનમાં તો નાખી આવું છે એમ જ છે, કઈથી ગયો. ત્રણેક મહિના થાય છે ત્યારે એન્જલો મૂર્તિકાર ખેડૂતને બોલાવે છે કે મારા ઘરે આવશો જરા. તો ખેડૂત જાય છે તો એક બહાર સરસ મજાની મૂર્તિ હોય છે કે જેની સામે જોવાથી આમ આપણને ભાવ એટલા બધા થઈ ગયા કે આમ સામે કોઈ વ્યક્તિ જ ઊભી છે એમ. તો ખેડૂત ખુશ થઈ જાય છે અને એન્જલોને પૂછે કે આ તમે ક્યાંથી ખરીદી, એમ ક્યાંથી લાવ્યા એમ, આટલી સરસ મૂર્તિ તો મેં કોઈ દિવસ જોઈ જ નથી. ત્યારે એન્જલો કહે છે કે તમારા ખેતરમાં જ પડી હતી. એટલે કે કે તમારા ખેતરમાં જે પથ્થર પડ્યો હતો એ પથ્થર ઉપર બિનજરૂરી વસ્તુઓ જે હતી એ મેં હટાવી દીધી, મૂર્તિ તો અંદર હતી જ, એને મેં ફક્ત આકાર જ આપ્યો છે. તો આપણી અંદર આ બધી જ સંભાવનાઓ છે, પણ જે નિરર્થક વસ્તુઓ છે, ખોટી આદતો છે, આ બધું જે આપણે આપણા દૈનિક જીવનની અંદર જે અપનાવી લીધું છે, તો આપણે ભારતીય સંસ્કૃતિ સનાતન ધર્મના જે આપણે ઋષિ સંસ્કૃતિમાં જે બતાવ્યું છે સવારથી સાંજ સુધી શું શું કરવું, એ પ્રમાણે જો આપણે કરીએ તો વધારાની જે કુટેવો છે, બદીઓ છે, એ દૂર થાય તો ઓટોમેટિક આપણી અંદર પણ પ્રભુ પ્રગટ થઈ શકે છે. એ માટે.